નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel ocean coaching classes માં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું આપણું ધોરણ પાંચ, આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં આપણે આજે ભણવાનું છે યુનિટ નંબર ટુ. બીજું યુનિટ નામ છે Helping Hands, જેમાં આપણે આજે ભાગ વન વિશે અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ નંબર વન સંપૂર્ણપણે ભણી ચૂક્યા છીએ. જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ unit number two. Unit number two ની શરૂઆત કરીએ અને સૌથી પહેલા શું આવે છે? એક લિસનિંગ એટલે કે નાની એવી પોયમ, અને પોયમનું નામ છે Miss Polly Had a Dolly, કે મિસ પોલી એટલે કે પોલી પાસે એક ડોલ એટલે કે ઢીંગલી હતી. મિસ પોલી હેડ અ ડોલી નામની એક પોયમ છે, જે આપણે રિએક્ટ એન્ડ એન્જોય એટલે કે ગાવાની છે અને એની મજા લેવાની છે. તો ચાલો કરીએ શરૂઆત આ પોયમની, નાનકડી એવી પોયમ, નાનકડી એવી કવિતા. Miss Polly had a dolly who was sick, sick, sick. Miss Polly, Polly નામની છોકરી છે જેની પાસે એક ઢીંગલી હતી અને વોઝ સિક, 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 બિચારી બીમાર પડી, બીમાર પડી, બીમાર પડી, બિચારી ઢીંગલી માંદી પડી. પછી શું થાય છે? So she phoned for the doctor, એટલે તેણે જે છે ડોક્ટરને ફોન કરીને બોલાવ્યો, to come quick, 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 કે તમે ઝડપથી આવો, ઝડપથી આવો, ઝડપથી આવો. ઝડપથી ડોક્ટરને બોલાવે છે. તેથી તેણે ડોક્ટરને ફોન કરીને જલ્દી આવવા માટે કહ્યું. The doctor came with his bag and his hat. Doctor came with his bag, bag એટલે થેલો. ડોક્ટર એનો થેલો લઈને આવ્યા અને હેટ અને ટોપી લઈને આવ્યા. ડોક્ટર જે છે તેમની બેગ અને તેમની ટોપી લઈને આવ્યા. પછી શું થાય છે? એને knocked at the door. Knocked at the door, knock કરવું એટલે શું? તો દરવાજે આમ ટકોરા મારે એને નોક કર્યું કહેવાય. And knocked at the door with a rat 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 જે છે આમ ટક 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 જે છે એવો અવાજ કર્યો. એમ આમ દરવાજા ઉપર આમ અવાજ કરતા તો કેવો આમ ટક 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 અવાજ આવે, એવો અવાજ આવ્યો. He looked at the dolly, તેણે ડોલીની સામું જોયું, એન્ડ શુક his હેડ, અને પોતાનું માથું હલાવ્યું. હવે જો અહીંયા ધ્યાન, લુકડ જે છે, લુકડનો અર્થ થાય સામું જોવું, પણ અહીંયા ડોક્ટર જે છે સામું જોવે છે એનો અર્થ એમ થાય છે એને ડોલી તપાસી. અહીંયા લુકડ નામના શબ્દનો અર્થ થશે તપાસવું, ચેક કરવું. તો તેમણે ડોલીને તપાસી અને તપાસ્યા પછી એનું માથું હલાવ્યું કે ભાઈ શું છે શું નહીં, એમ જે છે એ કહેવા માંગે છે હવે. એન્ડ સેડ, અને બોલ્યા કે Miss Polly, put her straight to bed, કે મિસ પોલી એને સીધી બેડ ઉપર એટલે કે પથારી ઉપર સુવડાવી દો, બરોબર? એને બીજું કાંઈ નથી કરવાનું, એને સીધી પલંગ ઉપર સુવડાવી જ દો, ચલો ફટાફટ એને.
He wrote a paper for a pill, pill, pill. એણે એક કાગળ પર, હી રોટ, રોટ એટલે લખ્યું, અ પેપર કાગળ, એણે કાગળ ઉપર જે છે લખ્યું. શું લખી? Pill, pill, pill. Pill, pill, pill એટલે પિલ એટલે થાય દવા. દવાની ગોળી હોય ને એને ઇંગ્લિશમાં પિલ કહેવાય. તો ડોક્ટરે જે છે કાગળ ઉપર દવા લખી આપી. I will be back in the morning with the bill, bill, bill. હું સવારમાં જે છે બિલ લઈને પાછો આવીશ, એવું ડોક્ટરે જે છે કોને કહ્યું? મિસ પોલીને કહ્યું. શું થયું પોયમમાં કે મિસ પોલીની જે ઢીંગલી હતી, જો નાની એવી ઢીંગલી છે, એ નાની એવી ઢીંગલી બીમાર પડી છે અને બીમાર પડી છે તો ડોક્ટરને બોલાવ્યા છે. ડોક્ટર જે છે એને તપાસ્યા, તપાસ્યા પછી માથું હલાવીને જે છે એને દવા આપી. હવે દવા જે છે દવા નથી આપી, દવાનું કાગળ આપ્યું છે. તો આ કાગળમાં દવા લખી છે, એ દવા એને આપજો. અને એમ કહે છે હું આવતીકાલે સવારે આવીશ, હું લઈને? બિલ લઈને. ચાલો હવે કહે છે આગળનો પ્રશ્ન, Find the rhyming words from the poem. આ કવિતામાંથી આપણે રાઇમિંગ વર્ડ્સ, રાઇમિંગ વર્ડ્સ એટલે શું? આપણે આગળના પહેલા પાઠમાં ભણી ગયા હતા રાઇમિંગ વર્ડ્સ કોને કહેવાય. રાઇમિંગ વર્ડ્સ એટલે થાય સરખા ઉચ્ચારણ વાળા શબ્દો, જેના ઉચ્ચારણમાં સમાનતા હોય. આખે આખું સરખું ન હોય, બરોબર, આખે આખો સ્પેલિંગ સરખો ન હોય, પણ બોલતી વખતે જે ધ્વનિ આવતો હોય, જે ઉચ્ચારણનો પ્રકાર આવતો હોય તે સરખા જેવો હોય, એને કહેવાય છે રાઇમિંગ વર્ડ્સ. તો કે છે રાઇમિંગ વર્ડ્સની જોડી શોધવાની છે. તો પેલો છે શબ્દ હિલ, તો હિલ સાથે આવશે પિલ અને બિલ. ત્યારબાદ છે રેડ, તો રેડ સાથે હેડ અને બેડ નામનો શબ્દ લાગુ પડે છે. ત્યારબાદ છે કેટ, તો કેટ સાથે હેટ અને રેટ નામનો શબ્દ લાગુ પડે છે. પછી છે બ્રિક, તો બ્રિક સાથે સિક અને ક્વિક. ચાલો આગળ વધીએ. આગળનો પ્રશ્ન શું કહે છે? કમ્પ્લીટ the words, એટલે કે આપણને અધૂરા શબ્દો આપ્યા છે, વચ્ચે શબ્દોમાં ખાલી જગ્યા આપી છે, તે ખાલી જગ્યાના આધારે આપણે શબ્દો પૂરા કરવાના છે. તો ચાલો કરીએ. સૌથી પહેલા એસ અને કે છે, તો વચ્ચે આવશે આઈ સી, સિક. સિક એટલે થાય બીમાર અથવા તો માંદું. પછી બી, તો બી પછી બે ખાલી જગ્યા છે ને, તો B E D, bed. Bed એટલે થાય છે પથારી. ત્યારબાદ ક્યુ, ક્યુ અને વચ્ચે સી છે, તો Q U I C K, quick એટલે થાય છે ઝડપથી, ઉતાવળ ભર્યું. ચોથું છે ડી અને ટી, તો D O C T O R, doctor એવો શબ્દ થાય છે. ત્યારબાદ છે એમ અને એસ, તો એમ અને એસ વચ્ચે આવે છે M I double S, miss. Okay, ચાલો આગળ વધીએ. પછી છે છ, છ માં પી અને એલ, તો P I double L, pill એટલે શું થાય? દવાની ગોળી. પછી સાતમામાં એસ અને ઓ આપ્યું છે, તો શુક થઈ જશે, S H double O K, shook એટલે થાય માથું હલાવવું, માથું ધૂણાવવું. પછી આઠમામાં ડી આપ્યું છે, તો પછી ત્રણ લાઈન છે, ત્રણ શબ્દો છે, તો D double O R, door. Door એટલે શું થાય? દરવાજો. પછી છે નવમું સી, તો સી માં આવશે C A M E, came. Came એટલે આવ્યા. પછી છે દસ, દસમામાં એસ છે, એ આઈ છે અને પછી એચ છે, તો એનો સ્પેલિંગ આખો બને છે straight, S T R A I G H T, straight એટલે થાય છે સીધું.
ચલો, આગળનો પ્રશ્ન કે છે Find and write words starting with given letters from the poem. કે અહીંયા આપણને જે અક્ષરો આપ્યા છે તે અક્ષરોના આધારે, એ અક્ષરો ઉપરથી જે છે સ્પેલિંગ શરૂ થતા હોય તેવા જે છે બીજા શબ્દો તમારે શોધીને ગોતવાના છે. તો પહેલો શબ્દ છે પી. તો પી ઉપરથી પોલી, ફોન્ડ, પુટ અને પેપર અને પીલ, એટલા શબ્દો છે. ત્યારબાદ છે ડી, તો ડી માંથી છે ડોલી, ડોક્ટર, ડોર. ત્યારબાદ છે બી, તો બી માંથી છે બેગ, બેડ, બેક અને બિલ. ત્યારબાદ છે એસ, તો એસ માંથી છે sick, so, she, shook, said અને સ્ટ્રેટ. એટલા શબ્દો જે છે પોએમમાંથી જે છે લાગુ પડે છે. પછી ડબલ્યુ માટે, તો ડબલ્યુ માંથી વુ, વોઝ, વિથ અને રોટ. ચલો, આગળનો પ્રશ્ન શું કહે છે? Filling the blanks with the correct words from the brackets. કે ખાલી જગ્યા પૂરવાની છે અને કૌંસમાં આપેલા યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ છે. તો જો પેલા કૌંસની ખાલી જગ્યાઓ વાંચી લઈ. કૌંસની ખાલી જગ્યામાં પેલું આપ્યું છે ડોક્ટર, પછી છે ડોલી, પછી છે બિલ, પછી છે પિલ અને છેલ્લે આપ્યું છે આપણને મોર્નિંગ. તો એના આધારે આપણે આ ખાલી જગ્યાઓ પૂરવાની છે. તો પેલી ખાલી જગ્યા, ખાલી જગ્યા વોઝ સિક, કે કોણ બીમાર હતું? તો કોણ બીમાર હતું? ડોલી, બરોબર? ઢીંગલી જે છે એ બીમાર હતી. ત્યારબાદ ધ ખાલી જગ્યા ચેકડ ડોલી, કે કોણે જે છે ડોલીને ચેક કરી? તો કોણે ડોલીને ચેક કરી હતી? સર, ડોલીને ચેક કરવા માટે એક જ જણો આવ્યો હતો, ડોક્ટર. તો બસ એ લખવાનું, doctor. The doctor checked Dolly. ત્યારબાદ the doctor wrote અ ખાલી જગ્યા ફોર ડોલી. ડોક્ટરે લખીને આપ્યું ડોલી માટે. શું લખીને આપ્યું હતું? તો સર, કાગળમાં દવા લખીને આપી હતી. દવા લખીને આપી હતી એટલે આવશે pill, P I double L. પછી છે the doctor will come in the, doctor આવશે. ક્યારે આવશે? તો કે સર, સવારમાં આવવાની વાત હતી એટલે આવશે મોર્નિંગ. અને છેલ્લામાં Miss Polly will pay the, Miss Polly ચૂકવશે. શું ચૂકવશે? તો કે એ બિલ ચૂકવશે. ડોક્ટરનું બિલ થાય ને, દવાખાનાનું બિલ થાય, એ બિલ ચૂકવશે. ચાલો, આગળનો પ્રશ્ન. આગળનો પ્રશ્ન જોતા પહેલા એક ખાસ નોંધ, વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ પાંચનું અંગ્રેજીનું નવું પાઠ્યપુસ્તક લોન્ચ થઈ ગયું છે અને જેની બધા જ પાઠનું ભાષાંતર અને બધી જ પ્રવૃત્તિઓનું, બધી જ એક્ટિવિટીનું સોલ્યુશન તમને આપણી એક જ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાંથી તમને મળવાનું છે. વિદ્યાર્થી મિત્રો, તે સોલ્યુશનની તમને પીડીએફ મળી શકશે અને અમુક જગ્યા એવી હોય, અમુક આપણા જે છે રાજ્યના ખૂણાઓ એવા પણ છે, ગામડાઓ એવા પણ છે કે જ્યાં આ પુસ્તકો પહોંચી નથી શક્યા. તો વિદ્યાર્થી મિત્રો, તમારે જો ઘરે બેઠા પુસ્તક મંગાવવું હોય તો પણ એ સુવિધા અવેલેબલ છે. તમે પુસ્તક પણ અમારી પાસેથી મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે આ પીડીએફ અને પુસ્તક બંને મંગાવી શકો છો. સાથે સાથે આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન જેનું નામ પણ છે ocean coaching classes, એની ઉપરથી પણ તમે આ બધી વસ્તુઓ મેળવી શકો છો. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ કહે છે લિસન ટુ the story, વાર્તા સાંભળવાની છે અને વાર્તા છે A Trip with Trio. A Trip with Trio. જો ટ્રીપ એટલે શું થાય ખબર છે? ફરવા જવાનું, મુસાફરી, પ્રવાસ, મુસાફરી. અને ટ્રાયો એટલે, તો ટ્રાયો એટલે જો આને ટ્રાયો કહેવાય, ત્રણ જણા, ત્રણ જણા ફરવા માટે જાય અથવા ત્રણ જણા કોઈ પણ જગ્યા માટે જાય એને ટ્રાયો કહેવામાં આવે છે. અને અહીંયા ટ્રીપ છે એટલે કે મુસાફરી. ટ્રાયોની, ત્રણ જણાની મુસાફરી વિશે જે છે આ પાઠ આપેલો છે. ચાલો સ્ટોરી વાંચીએ અને સમજીએ. તમારી સમજૂતી માટે મેં અહીંયા ગુજરાતીનું ભાષાંતર પણ તમારા માટે અવેલેબલ કર્યું છે, તો એને પણ તમે જોતા જજો. ચાલો, તો શું કહે છે? There were three cousins named Hetal, Mihir and Mayank. કે ત્રણ કઝિન્સ એટલે કે ત્રણ કાકા બાપાના અથવા તો મામા ફઈના ભાઈઓ ભાઈઓ બહેનો હતા. ત્રણેયનું નામ આપ્યું છે હેતલ, મિહિર અને મયંક. The trio loved adventures. ને આ ત્રણેયને ત્રણેયને સાહસિક પ્રવૃત્તિઓ બહુ ગમતી, બહાર રખડવું બહુ ગમતું, કંઈક નવું કરવું બહુ ગમતું, કંઈક જોખમ ખેડવું બહુ ગમતું. ત્રણેયની વાત કરી છે, હેતલ, મિહિર અને મયંકની. પછી શું થાય છે? વન ડે, એક દિવસની વાત છે, Their school organized a trip to a nearby forest. એક દિવસની વાત છે કે એની સ્કૂલે એની સ્કૂલે જે છે એક આયોજન કર્યું. ઓર્ગેનાઇઝડ એટલે શું થાય? આયોજન કર્યું. શેનું આયોજન કર્યું? તો કે ટ્રીપ, એક પ્રવાસનું આયોજન કર્યું. અને ક્યાં પ્રવાસ લઈ જાય છે? Near by forest. Near by એટલે નજીકના અને ફોરેસ્ટ એટલે જંગલ. એની સ્કૂલ જે છે પ્રવાસ તરીકે નજીકના જંગલમાં લઈ જાય છે. અને they registered for it, અને તેમના માટે તેઓએ નામ પોતાનું નોંધાવી લીધું. આપણને ખબર છે, સ્કૂલમાંથી પ્રવાસ થતો હોય તો પ્રવાસમાં નામ લખાવવું પડે, એની ફી ભરવી પડે, એ બધું કરવું પડે કે નહીં? અને જેટલું વહેલા ફી ભરો, જેટલું વહેલા નામ લખાવો, એટલો આપણો વારા આવવાના ચાન્સ વધી જાય. તો એવી રીતે વિદ્યાર્થી મિત્રો, એક દિવસની વાત છે, સ્કૂલમાં જે છે પ્રવાસનું આયોજન થયું. પ્રવાસ હતું નજીકની નજીકના જંગલમાં જે છે લઈ જતા હતા અને આ ત્રણેય પોતાનું નામ લખાઈ દીધું. હવે શું થાય છે? They packed their backpacks. તેઓ પોતાના બેકપેક પૂરા પેક કર્યા, with snacks, water bottles, etcetera. નાસ્તો ભર્યો, પાણીની બોટલ ભરી, એવું બધું ભર્યું. ફોર the trip, મુસાફરી માટે. All were playing and singing song. બધાય જે છે રમતા હતા અને ગીતો ગાતા હતા. ડ્યુરિંગ the trip, આ મુસાફરી દરમિયાન, ઇન the bus, બસમાં બસમાં જે પ્રવાસની મુસાફરી ચાલુ હતી, એ પ્રવાસ દરમિયાન, મુસાફરી દરમિયાન બધાએ રમતા હતા, ગીતો ગાતા હતા. અને બાળકો, આ આપણને ખબર છે, પ્રવાસ જ્યારે જાતા હોય ત્યારે ભલે રાત હોય કે દિવસ હોય, બસ ચલાવવા વાળો બસ ચલાવ્યા કરે, આપણે આપણી રીતે અંતાક્ષરી ને એ ને ગીતની મજા ને કોઈ ડાન્સ કરતું હોય ને બગડા ચટી ચાલુ હોય, શાંતિ થોડું બેસવાનું છે, પ્રવાસ છે.
તો આ બધા જે છે ગીતો ગાતા હતા કે રમતા હતા, એવું બધું કરતા હતા. વિથિન ટુ આવર્સ, એટલે કે બે કલાકમાં, they reached the forest. બે કલાકમાં તેઓ જંગલમાં પહોંચી ગયા, બરોબર? ચલો, શું થાય છે હવે? It was a wonderful place for the trip. ભાઈ, જંગલ જે છે એ પ્રવાસ માટે બહુ સરસ જગ્યા હતી. The school had arranged various activities. સ્કૂલમાં જે છે સાંજે શાળાએ બહુ બધી પ્રવૃત્તિઓનું આયોજન કર્યું હતું. કેવી કેવી પ્રવૃત્તિ? Including a bonfire in the evening. એમાં બોનફાયરનો, બોનફાયર એટલે શું થાય? તો કે તાપણાનો. આમ જો, અહીંયા છે, આપણને ચિત્ર આપ્યું છે, જોવો તો છે કે જ્યાં રહેતા હોય ને, જ્યાં જે જગ્યા હોય એ જગ્યાની વચ્ચોવચ્ચ જે છે લાકડા ગોઠવી નાખે ને સળગાવે, તાપણું કરે અને ફરતે બધા ગોઠવાઈ જાય. શું કહે છે કે તેઓ એક એક બહુ સરસ જગ્યાએ ગયા હતા. એ જે જગ્યા હતી એ ટ્રીપ માટે બહુ સરસ હતી અને સ્કૂલે જે છે ને એક બોનફાયરનું પણ આયોજન કર્યું હતું, જે તાપણાની મજા બધા લેતા હોય, બરોબર? પછી શું થયું? હોલ ડે, એટલે કે આખો દિવસ, all the students and teachers explored the forest. આખો દિવસ બધાય વિદ્યાર્થીઓએ, તમામે તમામ વિદ્યાર્થીઓએ જે છે જંગલોમાં ફર્યા અને અલગ અલગ પ્રાણીઓ, સો ડિફરન્ટ એનિમલ્સ, અલગ અલગ પ્રાણીઓ જોયા, એન્ડ ક્રિએચર્સ, અને કુદરતના સૌંદર્યો જોયા, જીવ જીવજંતુઓ જોયા. They enjoyed the beauty of nature and bonfire. તેઓએ કુદરતના સૌંદર્યનો અને તાપણાનો આનંદ મેળવ્યો. શું કહે છે? આખો દિવસ, ફૂલ ડે, આખો દિવસ જે છે છોકરાઓએ, શિક્ષકોએ જે છે જંગલમાં આટા માર્યા, જંગલમાં રેખડા, બરોબર? પ્રાણીઓ, ડિફરન્ટ એનિમલ્સ, અલગ અલગ પ્રાણીઓ જોયા, ક્રિએચર્સ એટલે કે જીવ જંતુઓ જોયા. પછી જે છે તેઓએ બ્યુટી ઓફ નેચર એટલે કે પ્રકૃતિના સૌંદર્યનો અને બોનફાયર એટલે કે તાપણાની મજા માણી. ત્યારબાદ some students demonstrated how to use the first aid kit during the trip. Some students, અમુક વિદ્યાર્થીઓએ, ડેમોન્સ્ટ્રેટેડ એટલે કે ડેમો કરીને બતાવ્યો કે એનું એક્ઝામ્પલ કરીને બતાવ્યું કે ભાઈ, ફર્સ્ટ એડ કિટ જે છે એનો કઈ રીતે ઉપયોગ કરવો, બરોબર? બરોબર, પ્રવાસ દરમિયાન પ્રાથમિક સારવાર જે છે એ હોવી જરૂરી છે ને. માની લો કે પ્રવાસ દરમિયાન કોઈને કાંઈ વાગ્યું, પગમાં કાંટો વાગ્યો અથવા તો કોઈ ખૂણાના કારણે લોહી નીકળી ગયું, તો એ ડૉક્ટર તો ક્યાં ની આજુબાજુ હોવાના છે? દવાખાનું તો હોવાનું નથી ને. પણ ફર્સ્ટ એડ કીટમાં છે જે ફર્સ્ટ એડ કીટમાં બધી વસ્તુઓ હોય, દવાઓ હોય, બેન્ડેડ પટ્ટી હોય, કોટન હોય, રૂ હોય, પાટો હોય, આ બધી વસ્તુઓ તો લગાડીને જે છે એ ઈજા મટાડી શકાય ને. તો એક છોકરાએ એનો ડેમો કરીને બતાવ્યો. They enjoyed singing and dancing. તેઓએ જે છે ગીત ગાવાની અને ડાન્સ કરવાની મજા લીધી. અને હું કહે છે, all were tired and went to their tents to sleep. બધાએ થાકી ગયા હતા. આખો દિવસ મજા કરી હતી ને ભાઈ, થાકે તો ખરા ને. આખો દિવસ મજા કરીને હવે થાકી ગયા હતા અને બધાએ પોતપોતાના ટેન્ટમાં, પોતપોતાના તંબુમાં જાય. જો આપણને તંબુ દેખાય છે, પોતાના તંબુમાં જાય છે. પછી શું થાય છે?
Hetal, Mihir and Mayank did not sleep till late night. Hetal, Mihir અને મયંક મોડી સાંજ સુધી પણ સૂતા નહીં. સડનલી, સડનલી અચાનક, there was a strange sound. અચાનક ત્યાં એક સ્ટ્રેન્જ એટલે કે વિચિત્ર, સાઉન્ડ એટલે કે અવાજ. અચાનક ત્યાં એક વિચિત્ર અવાજ આવતો હતો, બરોબર? બધા હુઈ ગયા છે, આ ત્રણ હેતલ, મિહિર અને મયંક જાગે છે અને અચાનક જંગલમાં એક વિચિત્ર અવાજ આવે છે. Mihir and Mayank said, Mihir અને મયંક બોલ્યા, "It's is an animal." કોઈ પ્રાણી આવ્યું હોય એવું લાગે છે. Hetal said, Hetal કહે છે, "It's not an animal." આ કોઈ પ્રાણી નથી. "Let's go and check." ચાલો આપણે જઈએ, નજીક જઈને જોઈએ કે એ શું છે એમ. આ મને પ્રાણી નથી લાગતું. So they went there. તેઓ ત્યાં ગયા. They saw a small creature. તેમણે એક નાનું એવું પ્રાણી જોયું. It was green. તે લીલા રંગનું હતું અને its body was glowing with light. અને તેનું શરીર જે છે પ્રકાશથી ચમકતું હતું. સર, આ તો કંઈક નવું પ્રાણી જ છે, અમે તો કોઈ દી આના વિશે નથી સાંભળ્યું. આ તો આ જોવા જેવી વાત છે ને કે તેઓ ત્યાં ગયા, માં કોઈ અવાજ આવ્યો તો બધા ત્રણે ત્રણ, કોણ કોણ? હેતલ, મિહિર અને મયંક, જે પિતરાઈ ભાઈ બહેન છે, કઝિન છે, તે ત્યાં જાય છે અને જોવે છે તો શું દેખાય છે? એક નાનું એવું પ્રાણી, લીલા કલરનું, અને કેવું? એનું શરીર પાછું ચમકે છે, પ્રકાશથી ચમકે છે. અને "Oh, it's an alien," Mihir cried. મિહિરે બૂમ પાડી કરે, આ તો એક એલિયન છે. એલિયન એટલે શું? પરગ્રહવાસી, બીજા ગ્રહમાં રહેતું પ્રાણી. આપણે કેમ અત્યારે કેમ આપણે પૃથ્વી ઉપર રહીએ છીએ ને, આપણે દુનિયા ઉપર રહીએ છીએ, તો પૃથ્વી ઉપર રહેતા લોકોને માણસ કહેવાય. એની જેમ બીજો કોઈ ગ્રહ હોય, એની ઉપર રહેતા કોઈ સજીવને, એની ઉપર રહેતા કોઈ જીવને એલિયન કહેવાય. આ તો કોઈ એલિયન છે, આ તો કોઈ પરગ્રહવાસી છે, એવું મિહિરે કહ્યું. અને હવે શું થાય છે? They felt fear. તેમને બીક લાગી, એન્ડ ક્યુરિયોસિટી, અને કંઈક નવું જાણવાની ઈચ્છા પણ થઈ. બીક તો લાગતી હતી, પણ બીકની સાથે સાથે કુતૂહલ પણ હતું. કુતૂહલ એટલે શું થાય? તો કે કંઈક નવું જાણવાની ઈચ્છા, કે એ જે નવું પ્રાણી છે, ગ્રીન કલરનું પ્રાણી, ચમકતું પ્રાણી, એ શું છે, કેવું છે, એ જાણવાની ઈચ્છા. They were brave. તેઓ બહાદુર હતા. So they went near the alien. તેઓ બહાદુર હતા તેથી, સો એટલે તેથી થાય, તેથી તેઓ જે છે એલિયનની નજીક ગયા. પછી શું થાય છે? The alien wasn't threat for them. Alien તેમના માટે કોઈ ખતરારૂપ નહોતો. But he needed their help. પણ તેણે તેમની જરૂર હતી. ખરેખર એલિયનને આ માણસોની, આ મિહિરની, હેતલની, મયંકની જરૂર હતી. One of his legs were bleeding. એના બે પગોમાંથી એક પગ જે છે એમાં લોહી નીકળતું હતું.
એલિયનને લોહી નીકળતું હતું, એલિયનને પગમાં વાગ્યું હતું. પછી શું થાય છે? વિથઆઉટ વેસ્ટિંગ ટાઈમ, સમય બગાડ્યા વગર, વિથઆઉટ વેસ્ટિંગ ટાઈમ, સમય બગાડ્યા વગર, Hetal brought the first aid kit from their tent. સમય બગાડ્યા વગર હેતલ દોડીને ગઈ અને દોડીને જે છે ટેન્ટમાંથી ફર્સ્ટ એડ કિટ લઈ આવી. પછી શું થયું? All the students and teachers came there. બધાય વિદ્યાર્થીઓ અને શિક્ષકો ત્યાં આવી ગયા. Hetal, Mihir and Mayank cleaned his leg carefully. કે હેતલ, મિહિર અને મયંકે જે છે એનો જે પગ હતો લોહીથી ખરડાઈ ગયો હતો, લોહી લુહાણ થઈ ગયો હતો, એ આખો પગ સાફ કર્યો વિથ કોટન, કોટન એટલે રૂની મદદથી, એન્ડ અપ્લાઇડ અ બેન્ડેજ, અને એને પાટો બાંધી દીધો. આખો પગ જે છે રૂથી સાફ કર્યો અને પાટો બાંધી દીધો. They took care of him. તેઓએ તેનું ધ્યાન રાખ્યું. તેઓ એટલે કોણ? હેતલ, મિહિર અને મયંકે જે છે હિમ એટલે તેનું, એટલે એલિયનનું ધ્યાન રાખ્યું. પછી શું કહે છે? The alien was fine by late night. Alien જે છે મોડી રાત્રે સાજો થઈ ગયો હતો. હવે એને સારું થઈ ગયું હતું. Now he was able to return to his planet. હવે તે પોતાના ગ્રહ ઉપર જઈ શકતો હતો, બરોબર? He was able to એટલે કે જઈ શકે એમ હતો, સક્ષમ હતો તે. ક્યાં જવા માટે? પોતાના ગ્રહમાં. ભાઈ, આપણે જે છે, આપણે ભાઈ કઈ વાગ્યું હોય તો પછી સાજું થઈ જાય એટલે પછી આપણે ક્યાં જઈએ ખબર? આપણા ઘરે શાંતિથી. તો એવી રીતે એલિયનને હવે પોતાના ઘરે જવું હતું અને પોતાના ઘરે જવા માટે સક્ષમ હતો. He gifted a magic box to the trio for their help. તેણે જે છે આ ત્રણેયને, આ એલિયને જે છે આ ત્રણેયને એની મદદ કરી, બરોબર? એલિયનની મદદ કરી એટલે એલિયને શું કર્યું? એક ગિફ્ટ બોક્સ આપ્યું, એક મેજિક બોક્સ આપ્યું. એન્ડ કાઇન્ડનેસ, એની હેલ્પ અને કાઇન્ડનેસના કારણે, એની મદદ અને દયા ભાવનાથી ખુશ થઈને એને એક બોક્સ આપે છે. It was a three D magical box. તે એક થ્રીડી જાદુઈ પેટી હતી. They thanked the alien. તેઓએ જે છે એલિયનનો આભાર માન્યો. With a gentle smile he returned to his own planet. એક સુંદર સ્મિત સાથે, એક સુંદર સ્માઇલ સાથે, જેન્ટલ સ્માઇલ સાથે જે છે એલિયન પોતાના ગ્રહ ઉપર પાછો ફર્યો. એક સરસ મજાનું બોક્સ જે છે, મેજિકલ બોક્સ જે છે, એ એલિયને આ આ ત્રણેયને ગિફ્ટ કર્યું. ચાલો, હવે ખાલી જગ્યા પૂરવાની છે. આગળનો પ્રશ્ન છે તો શું છે? Hetal, Mihir and Mayank loved ખાલી જગ્યા. તો હેતલને, મિહિરને અને મયંકને શું ગમતું? એડવેન્ચર્સ, મજા આવતી. ત્યારબાદ સ્ટુડન્ટ્સ એન્જોયડ ખાલી જગ્યા એન્ડ ખાલી જગ્યા. બાળકોએ શેની શેની મજા માણી? તો શેની શેની મજા માણી? The beauty of nature, કુદરતી સૌંદર્યની અને બોનફાયર.
ત્યારબાદ Hetal, Mihir and Mayank did not ખાલી જગ્યા ટીલ લેટ નાઇટ. હેતલ, મિહિર અને મયંક મોડી રાત સુધી શું ન કરી શક્યા? Did not છે તો શું ન કરી શક્યા? સૂઈ ન શક્યા, એટલે સ્લીપ આવશે. ત્યારબાદ છે ખાલી જગ્યા ગ્લોડ વિથ લાઇટ, કે કોણ જે છે પ્રકાશથી ચમકતું હતું? કોણ ચમકતું હતું? એલિયન, તો કે the alien. પછી the alien gifted અ ખાલી જગ્યા ટુ the cousins, કે એલિયને જે છે આ કઝિનને, આ ટ્રાયોને, આ ત્રણેય જણાને શું ગિફ્ટમાં આપ્યું? તો ગિફ્ટમાં આપ્યું હતું અ મેજિક બોક્સ, એટલે કે એક જાદુઈ પેટી. ચલો, કહે છે પછી આન્સર the questions, એટલે કે સવાલના જવાબ આપો. તો ચાલો આપીએ. પહેલો સવાલ, વુ વેર કઝિન? કોણ કોણ કઝિન હતા? કોણ કોણ કાકા બાપાના અથવા તો મામા ફઈના છોકરા હતા? કોણ કોણ હતા? તો કે Hetal, Mihir and Mayank were cousins. ત્યારબાદ Where did they go for a trip? Where એટલે થાય ક્યાં અને ફોર અ ટ્રીપ એટલે કે પ્રવાસ માટે. તેઓ પ્રવાસ માટે ક્યાં ગયા? ક્યાં ગયા હતા? નજીકના જંગલમાં. The cousins went to a forest for trip. તેઓ જે છે નજીકના જંગલમાં જે છે પ્રવાસ માટે ગયા હતા. પછી છે Who explored the forest? કોણે જે છે જંગલ આખું શોધી પાડ્યું, આખું ખોળી પાડ્યું? કોણ કોણ જંગલમાં નીકળ્યું હતું? All the students and teachers. બધાય વિદ્યાર્થીઓ અને બધાય શિક્ષકો જે છે જંગલમાં ગયા હતા, એક્સપ્લોર્ડ the forest. ચાલો, ચોથું છે How did they help the alien? તેઓએ એલિયનની મદદ કઈ રીતે કરી? તો કઈ રીતે કરી? બિચારાને લોહી નીકળતું હતું, તો એ લોહી સાફ કરી દીધું અને પગે પાટો બાંધી દીધો. તો કહે છે The cousin cleaned the alien's leg. આ પિતરાઈ ભાઈઓએ, બહેનોએ જે છે એ પેલા એનો પગ સાફ કર્યો, વિથ કોટન, રૂની મદદથી સાફ કર્યો, અપ્લાઇડ અ બેન્ડેજ, એના ઉપર પાટો બાંધી દીધો, એન્ડ ટુક કેર હિમ, અને તેની કાળજી રાખી, તેનું ધ્યાન રાખ્યું. ઓકે, આગળ છે Hetal brought the first aid kit. Hetal જે છે દોડીને ફર્સ્ટ એડ કિટ લઈ આવી. યસ, સાચી વાત છે, જવાબ આવશે. ચાલો, આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી આઠ, એ ખાસ નોંધ છે, વર્ષ બે હજાર ચોવીસ પચીસની ધોરણ ત્રણ થી આઠની નવી સ્વ અધ્યયન પોથી માર્કેટમાં આવી ગઈ છે, બજારમાં આવી ગઈ છે અને તેના તમામે તમામ ભાગના સોલ્યુશન, તમામે તમામ વિષયના સોલ્યુશન આપણી ચેનલ પર અવેલેબલ છે. વિદ્યાર્થી મિત્રો, તમે એ સોલ્યુશન પીડીએફ સ્વરૂપે મેળવી શકો છો અથવા જો તમારી પાસે નવી સ્વ અધ્યયન પોથી પણ ન આવી હોય તો તે પણ અમારી પાસે તમે મંગાવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણો mobile number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે આનો ઓર્ડર આપી શકો છો અથવા આપણી એપ્લિકેશન જે પ્લે સ્ટોર પર અવેલેબલ છે, ocean coaching classes, એમાં પણ તમે લોગિન કરીને જે છે વધારે માહિતી મેળવી શકો છો. ઓકે, તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ નો ભાગ વન. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર ટુ નો ભાગ ટુ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.